નમસ્કાર. આજે આપણે ભારતના રાષ્ટ્રધ્વજ ચિહ્ન વિશે જોઈશું બધું. તો ભારતનો રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગ હોય? તો ત્રણ. પહેલો કેસરી, બીજો સફેદ, ત્રીજો લીલો. તો કે ભારતના રાષ્ટ્રધ્વજની માન્યતા ક્યારે મળી? બાવીસમી જુલાઈ ઓગણીસો ને સુડતાલીસના દિવસે. બીજું, ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન કયું? સારનાથનો સ્તંભ. આમાં કેટલી સિંહ છે? ચાર સિંહની આકૃતિ દોરેલી છે. ડાબી બાજુ હાથી અને ઘોડો, જમણી બાજુ બળદ આપેલો છે. આગળ રાષ્ટ્રીય ગાન તો જનગણ મન. કોણે રચના કરી? રવિન્દ્રનાથ ટાગોરે. ક્યારે માન્યતા મળી? છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે. કેટલા સેકન્ડમાં ગવાય? બાવન સેકન્ડ. પણ જ્યારે કટોકટી હોય ત્યારે વીસ સેકન્ડમાં આને પૂરું કરવું પડે. રાષ્ટ્રીય ગીત તો કે વંદે માતરમ. કોણે રચના કરી? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. ક્યારે માન્યતા મળી? ચોવીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના. રાષ્ટ્રીય સૂત્ર કયું? સત્યમેવ જયતે. ક્યાંથી લીધું? મુંડકોપ ઉપનિષદમાંથી લીધેલું છે. એના પછી રાષ્ટ્રીય નારો કયો? શ્રમેવ જયતે. રાષ્ટ્રીય લિપિ કઈ? દેવનાગરી લિપિ. એના પછી રાષ્ટ્રીય પંચાંગ એને શું કહેવાય? શક સંવત. ક્યારે માન્યતા મળી? બાવીસમી માર્ચ ઓગણીસો સત્તાવન. પ્રથમ મહિનો કયો? ચૈત્ર એનો પ્રથમ મહિનો કહેવાય. ભારતની રાષ્ટ્રીય ભાષા કઈ? હિન્દી. માન્યતા ક્યારે મળી? છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પાસઠ. રાષ્ટ્રીય દસ્તાવેજ કયો? શ્વેતપત્ર. અને છેલ્લું, રાષ્ટ્રીય વિદેશ નીતિ કઈ? ગુટ નિરપેક્ષ. જો વિડીયોને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયોને સબસ્ક્રાઇબ કરજો.